ઝારોલા હાઈસ્કૂલમાં ધોરણ 11ના વિદ્યાર્થી દક્ષિત પરમારને શ્રદ્ધાંજલિ અર્પણ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકા ઝારોલા ગામની શ્રી એચ.જે. પરીખ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 11 સાયન્સ પ્રવાહના વિદ્યાર્થી દક્ષિત અશોકભાઈ પરમારનું દુઃખદ અવસાન ખેતરમાં વીજળી પડતા થયું હતું. આ અચાનક થયેલી ઘટના શાળા પરિવાર માટે ખૂબ જ દુઃખદ અને ગમગીની ભરેલી રહી. વિદ્યાર્થી દક્ષિતની યાદમાં શાળામાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેળવણી મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ તથા ગામના સરપંચ શ્રી ધવલભાઈની ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે શાળા પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ પાઠવી અને તેમના વલણ, વ્યવહાર અને અભ્યાસની ચર્ચા કરતા ભાવુક થયા હતા. શિક્ષિકા શ્રીમતી દીપિકાબેન પરમારે સદગતના આત્માની શાંતિ માટે સુંદર પ્રાર્થના પાઠવી હતી. શાળાના તમામ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ભારગ્રસ્ત હૃદયથી પ્રભુને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી. દક્ષિતની સ્મૃતિમાં શાળાનું કાર્ય વહેલું વિસરાયું હતું. શાળાના અભ્યાસી વિદ્યાર્થીના અકાળ અવસાનથી સમગ્ર ઝારોલા ગામ અને શાળા પરિવાર શોકમગ્ન બન્યા છે.